એશિયાટિક લાયનના એકમાત્ર રહેઠાણ એવા સાસણ ગીરના જંગલ વિસ્તારમાં વસવાટ કરતા અને કેસરી વનરાજાના પાલનહાર એવા આ પંથકના ધરતીપુત્રો દ્વારા વન પર્યાવરણની જાળવણીના હેતુસર સફાઈ અભિયાન હાથ ધરી એક પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પડાયું હતું. કુદરતી પ્રકૃતિની જ્યાં ઝાંખી થાય છે અને એશિયાટિક લાયનના ઘર એવા સાસણ ગીરને રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા વિશ્વના ફલક પર પ્રસિદ્ધિ અપાતા અહીં દેશ વિદેશથી લાખો પ્રવાસીઓ આવે છે અને કેસરી વનરાજને નિહાળી અચંબિત બને છે. પરંતુ થોડા સમય પૂર્વે ગેરકાયદે પ્રવાસન પ્રવૃત્તિ બાબતે ગુજરાત હાઈકોર્ટમાં કરાયેલ સુઓ મોટોમાં સૂકા પાછળ લીલું બળે તેમ સાસણ ગીરને અડીને આવેલા ભોજદેશ સહિતના ગામોના ખેડૂતોને ભોગ બનવું પડે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા કેસરી વનરાજાનો જે સાચા પાલનહાર છે તેવા આ પંથકના ખેડૂતોની વહારે આવી હોમ સ્ટે પોલિસી અંતર્ગત પ્રમાણપત્રો આપવામાં આવતા આ પંથકના ખેડૂતોને ખુશખુશાલ બનેલ. ત્યારે રાજ્ય સરકારની સરાહના સાથે આ પંથકના ખેડૂતો માટે વન કે જે તેમનું ઘર છે તેની સ્વચ્છતા માટે બીડું ઉઠાવેલ છે અને ભોજદે ગામના યુવાનોએ જંગલ વિસ્તારમાં પ્લાસ્ટિક સહિતના પર્યાવરણને નુકસાન કરતા કચરાના નિકાલ માટે કવાયત હાથ ધરેલ છે. સાથે સાથે અન્ય ગામો માટે પણ પ્રેરણાદાયી ઉદાહરણ પૂરું પાડેલ છે.
આજની કાર્યવાહી એવું છે કે અત્યારે અમારું ગામ જે છે એ પીએફની અંદર આવેલું છે, સેન્ચુરીને અડીને આવેલું છે અને વન એ અમારું ઘર છે. જ્યારે અમારું વનને અમારું ઘર અમે ગણતા હોઈએ ત્યારે આપણે ગામની અંદર આપણા મકાનની અંદર જ્યારે રહેતા હોય તો આપણું મકાન જો આપણે સાફ સફાઈ રાખતા હોઈએ તો વન અને પર્યાવરણને સાફ સફાઈ રાખવું એ આપણી મૂળભૂત ફરજ છે. જેના અનુસંધાને આજે અમે ગામ લોકો બધા મળ્યા છીએ અને અમારા ગામની અંદર પર્યટન વિભાગ તરફથી હોમસ્ટેની પોલિસીઓ પણ આપેલી છે. એના અનુસંધાને પણ અમે આજે ગામ અને આસપાસના જંગલ વિસ્તાર, ખેતરોની આજુબાજુમાં જંગલ વિસ્તાર જ્યાં જ્યાં છે એ બધાનું અમે આજે સફાઈ અભિયાન રાખ્યું છે. આ જે વિસ્તાર છે, માનો કે સાસણ વિસ્તાર છે, તો એશિયાટિક લાયનોનું એક ઘર છે અને વિશ્વની અંદર લાયનો એટલે કે સિંહો બે જ જગ્યાએ છે, એક આફ્રિકામાં અને બીજા આપણે સૌરાષ્ટ્ર સાસણની અંદર. તો સાસણની મુલાકાતે દેશ વિદેશમાંથી પ્રવાસન વિભાગ દ્વારા પણ લોકો પર્યટકો જે આવે છે એ પણ એક સારી નોંધ લઈને જાય. આમ જોઈએ તો પ્લાસ્ટિક જે છે એ પર્યાવરણને ભયંકર નુકસાન કરે છે. તો અમે જે પ્લાસ્ટિકનો કચરો જે જ્યાં ક્યાંય હોય ત્યાંથી વીણી અને એનો અમે આજે બાળીને નાશ કરીએ છીએ, જેથી કરી અને પર્યાવરણને પ્લાસ્ટિક નુકસાન ન કરે. આ સફાઈ અભિયાનની અંદર એક તો અમારા જે હોમસ્ટેના લાયસન્સો આવ્યા છે એ બધા હોમસ્ટેના બધા મેમ્બરો છે અને પ્લસ ઉપરાંતમાં અમારા ગામના યુવાનો પણ આ સફાઈ અભિયાનમાં જોડાણા છે. અને આજથી અમે જે શરૂ કર્યું છે એ સફાઈ અભિયાન અમારું જ્યાં લગી કચરો નહીં વીણાય ત્યાં સુધી અમે ચાલુ રાખવાના છે અને રોજે રોજ અમે ટીમો પાડી અને જ્યાં જ્યાં કચરો હશે એ બધો કચરો વીણીને અમે નિકાલ કરવાના છીએ.
આજે અમે શરૂઆત કરી છે ભોજદે ગામથી. અમારું આ સફાઈ અભિયાન જોઈ અને બીજા ગામો પણ આની નોંધ લેશે અને જુદા જુદા ગામોની અંદર આજે અમે જે કામગીરી શરૂ કરી છે એની નોંધ લઈ અને બીજા ગામો પણ આની સફાઈ અભિયાન કરશે. અને અમે પણ સંદેશો મોકલવા માંગીએ છીએ આ વિસ્તારના લોકોને કે અમે જે આજે સાફ સફાઈ કરી છે એ જ રીતે બીજા ગામોની અંદર પણ પર્યાવરણને જાળવણી માટે થઈ અને દરેક ગામ લોકો છે એ પોતાની મૂળભૂત ફરજ સમજી અને પોતાના ગામને સફાઈ કરે.
રાકેશ પરડવાનો રિપોર્ટ, S9 news, Gir Somnath.